વલસાડના છિપવાળ ગરનાળા નજીક પાર્ક કરેલી ટ્રક ખાડીમાં પલટી ખાઈ ગઈ. વલસાડના છિપવાળ ગરનાળા પાસે આજે વહેલી સવારે રસ્તાની બાજુમાં પાર્ક કરેલી ટ્રક અચાનક પલટી ખાઈને ખાડીમાં પડી ગઈ હતી. વલસાડના છિપવાળ ગરનાળા પાસેથી પસાર થતા કોસ્ટલ હાઈવે નજીકના માર્ગ પર રસ્તાની બાજુમાં ઘણી બધી ટ્રકો પાર્ક કરવામાં આવી હતી, જેમાં એક truck number G J seventeen U U eight five one seven પણ અન્ય ટ્રકો સાથે પાર્ક હતી. તે દરમિયાન વહેલી સવારે આશરે છ વાગ્યાના સુમારે ટ્રક એક તરફ ઢળી પડી હતી અને રેલિંગ તોડી નજીકમાંથી પસાર થઈ ખાડીમાં પલટી ખાઈ ગઈ હતી અને નજીકમાંથી પસાર થતા જીબીના થાંભલા સાથે અથડાઈ હતી, જેને લઈને જીબીના કર્મચારીઓએ તાત્કાલિક લાઇન બંધ કરી દીધી હતી. આ ટ્રકમાં સામાન ભરેલું હતું અને ટ્રક ડ્રાઈવર ટ્રક પાર્ક કરી નજીકમાં ગયો હતો, તે અરસામાં આ બનાવ બન્યો હતો. સદનસીબે ટ્રકમાં કોઈ બેસેલું નહીં હોવાને લઈને જાનહાનિ ટળી હતી. આ બનાવ બાદ ટ્રકને બહાર કાઢવા માટેની કામગીરી હાથ ધરવામાં આવી હતી.